Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલ રાતથી વરસી રહેલા અનરાધાર વરસાદની વચ્ચે રાજપીપળામાં એક જૂનું જર્જરિત મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજપીપળા જૂની પોસ્ટ ઓફિસ આંખની હોસ્પિટલની સામે આવેલા એક જૂનું જર્જરિત મકાન ગઈકાલે રાત્રે અચાનક ધરસી પડ્યું હતું, ત્યારે નજીકમાં ઊભેલી વાન દબાઈ જતા કેટલાક ભાગને નુકસાન થયું છે. લોકો અને વાહનોની ભારે અવર જવરથી ધમધમતો આ રસ્તો રાત્રિના સમયે આ ઘટના બની હોવાથી કોઈપણને વાહન કે કોઈ ચાલતા રાહદારીને ઈજા થઈ હોવાની ઘટના સદનસીબે બની નથી. રાજપીપળા નગરમાં આવા અસંખ્ય મકાનો આવેલા છે, જર્જરિત છે અને તે પડવાનો ભય સેવાઈ રહ્યો છે, પરંતુ સ્થાનિક તંત્ર આ બાબતે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરતું નથી. રાજપીપળા નગરમાં કેટલીક જૂની ઐતિહાસિક ઇમારતો પણ છે જે પડવાના વાંકે ઊભેલી છે, તે ક્યારે પડશે તેનું કોઈ કહી શકાય તેમ નથી, ત્યારે તંત્ર આ બાબતે ધ્યાન આપે તે જરૂરી છે. ત્યારે હવે વરસાદની વાત કરીએ તો વહેલી સવારથી જ રાજપીપળામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજપીપળા, ત્યાં ડેડિયાપાડા, સાગબારા આટલા પંથકમાં પણ ગઈકાલ બે ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે આજે કરજણ ડેમમાંથી ચાર ગેટ ખોલી ચોત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે અને વધુ એક દરવાજો ખોલીને પાણી છોડવામાં આવશે એવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે રાજપીપળા કરજણ નદી ઓવારે પોલીસ દ્વારા બેરિકેટિંગ રાબેતા મુજબ કરી દેવાયું છે અને જીઆરડીનો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. અવર જવર કરતા લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે. હાલ તો રામગઢ તરફ જવાના રસ્તે પાણી ફરી વળ્યું નથી, પરંતુ જો વધુ પાણી છોડવામાં આવે તો શક્યતા છે કે એ બાજુ પાણી ફરી વળે તો રસ્તો બંધ કરવાની જરૂરત પણ પડે. નર્મદા લાઈવના ન્યૂઝ જો તમને ગમતા હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.